આમ જો ભલામણા, બહાર ગરમી એટલી છે અને આ મારો વાલો વરસતો નથી. જો વરસી જાય ને તો વાવણી થઈ જાય.
ભલા માણા, વીઘો તું નથી વાવતો કે વીઘો હું નથી વાવતો, તો વાવણીને ને તારે ને વરસાદને શું લેવા દેવા?
એમ વાત નથી ભલામણા, આ બીજા વાવશે તો આપણે બઠાવશું ને, નક આપણે શું ખાઈશું?
તો
લાય સો રૂપિયા દે.
હે, એ આયા નથી સો રૂપિયા.
હા,
જયારે આવે તે સો રૂપિયા દે, સો રૂપિયા દે. આ ઝાડવું છે ખખેરીને તને દઈ દઉં.
એટલો બધો ખારો થામા, પાછા દઈ દઈશ. હું ગામ મૂકીને કઈ વય નથી જવાનો.
એ કેદી દીધા તે પાછા? કોઈ દી દીધા છે?
ભાઈબંધમાં આવા હિસાબ ન હોય. અને આમ જો હું જાઉં ભાઈ કે ખો જડશે ને તો પાછા હું તને દેતો જઈશ.
મારા બેટાનું ક્યાં હરખું નથી આવતું. જ્યાં જોવા જાય ને ત્યાં ના જ આવે છે.
કા કમા કાકા, શું બબડતા જાઓ?
એ બેટા, મારા છોકરાનું ક્યાંક જોવા જાવ ને ક્યાંય મેળ જ નથી આવતો.
કાકા, તમારે કઈક નડતર હશે. તમે ભુવા ભુવાને કઈ કીધું તું?
ફરતા દાણા બધે જોવરાવ્યા તોય હરખું આવતું નથી.
કમા કાકા, તમે ઓલા નટખટ ભુવા પાસે ગયા તા?
ના.
ભલા મળ્યો, એની પાસે દાણા જોરાય હોય ને થઈ થી એની વાતું કરે, થઈ થી એની. આમ જો જૂનો તમારો વેદ હોય ને એ ઉકેલી દે.
એ બેટા, ઈ ભુવા પાસે મારે દાણા જોવડાવવા જોઈશે.
હા તે કાકા, તમે એકવાર રહ્યા ને એની પાસે દાણા જોરાવો.
બેટા, ઈ ભુવા ક્યાં મળશે?
એ તમારે કાંઈ ઉપાધિ કરવાની જરૂર નથી. જો તમારે ઘરે દાણા જોવા હોય ને તો અત્યારે હું અહીંયા વદાડ ફેરવવા જાઉં છું, પણ એને બોલાવતો આવું ને તમારે ઘરે લેતો આવું.
હારું હારું, તો લેતો આય.
પણ કમા કાકા, આમ જો તમને એક વાત કહી દઉં, એ તમારું કામ કમ્પ્લીટ થઈ જાય ને એટલે પાંચ હજાર રૂપિયા ફી લેશે હો.
કયો કયો એ ભલે ને દેવા પડે.
હા તે કાંઈ વાંધો નહીં, તો હું લઈને આવું છું, તમ તાર જાઓ તમે હો.
કા બાબા, શું થયું?
એ બેટા, નો મેળે. મને એવું લાગે છે આપણે કાંઈક નડતર છે.
એ બાપા, નડતર કાંઈ નથી. નડતર તો એ વાત છે કે તમે શીખણા છો. જ્યાં પાંચ લાખ માંગે ને તો તમે એમ કહો પાંચ લાખ નથી દેવા, તો એમ તો અહીંયા મફત કિનાઈ પડ્યું છે.
આ ગેમ આપણે પૈસા દેવાના કર્યા તોય ના પાડી.
તો હારું ભાઈ મારા.
ભુરિયા, આ ભુરિયા, ભુરિયા,
હા, કોઈએ નહીં દીધા હોય એટલે આયો ને પાછો.
હવે દેવાનો દીકરો ક્યાં થયો હો? આય આય.
વાહ દુલારામ વાહ, તારું
હે, ઉતાવળ રાખ તું, કાયો કા.
આવો.
આહાહા, આટલું બધું દુઃખ.
જોયું, પગે પડ્યા ને કમા કાકા, તરત કહી દીધું ને.
લઈ જાઓ.
કમા કાકા, અગરબત્તી લેતા આવો.
એ રહ્યો રહ્યો, મારે અગરબત્તીની જરૂર નથી. માતા કાંડે હજરા હાજર વાતું કરે છે.
હાલો ભુવા બાપા.
બાપા, તમારા કેટલા દીકરા?
એક જ છે.
એક જ છે. હમણાં માતા લઈ લો પાટે. હાલ મારી હાલ,
I miss drumming, yeah.
હાલ મારી હાલ. જો આ ભુવાના ખોરીએ તું આવી જઈ હોય અને ડોહાને જો આવડું આજ દુઃખ હોય તો પડતો વધાવો લે દીકરા.
ભુવા બાપા, વધાવો છે હો.
વધાવો છે ને દીકરા, રાખે કે ઈ મારી માતા જો ભાંખી દે ને તો હાસુ માની, નકર નો માની.
આમ તો ડોહા બાપા હાથ ગામમાં ભુવા રહ્યા ને, સકોર છે હાથ ગામમાં.
દીકરા, હાથનો વધાવો છે, હાથનો.
વાહ મારી વાહ,
છે.
હે
છે વધાવો હાથમાં.
જો બાબા, શું નડતર છે?
ડોહા બાપા, તમારે આગળ ઉપર એકેય તમારથી નાનો ભાઈ પાછો થયો હે?
હા
આહાહાહા, એ તો એના નીર પરણાવવા પડશે. જો એને નહીં પરણાવો ને તો આ તમારા ગગાને નહીં પરણવા દે.
વાહ મારી.
બાપા, આ હું હે બધી?
બેટા, પિતૃ નહીં રહ્યા, પિતૃ.
એ બાપા, તમે પણ આ અંધશ્રદ્ધામાં ક્યાં જીવો છો? પિતૃ પાઈ દીધા, લીલે પાઈ દીધું બધું આપણે.
જોયું બાપા, જોયું? આ છોકરું હમણાં ભર કરશે ને તો એના નીલ નહીં, આના નીલ પરણાવવા પડશે આના.
આમ તો ભુવા બાપા, એમ નો માનું. મને આમ તો પાટ ઉપર વધારવા દો ને તો હું માનું. બાપા, એમ આમ ખાવો તો આ ગાખો જો વધારવા.
હા ભુવા બાપા, તમ તાર દ્યો એમ મુંજાવમાં, એ તો પંચ છે, ગમે ઈ માંગે તમ તાર.
ના ના દીકરા, એ તો દાણા દેવાના જ હોય. માતા જો પાટે હાલી ગઈ હોય ને એ તો પાછી હાલી જ જાય. લે દીકરા લે.
લાવો.
ભુવા બાપા, વધાવો તો છે, પણ આમ ભાંખી દો ને તો હું હાસુ માનું.
ભલા માણા, આ ભુવા બાપા રહ્યા ને નવ ગામમાં ડંકો વાગે, નવ ગામમાં.
દીકરા, જો મારી માતા જો મારા પેટમાં હોય ને તો એ નવ નો વધાવો છે.
છે છે
છે ને?
જોયું?
ભુવાને ખોટા પાડ્યા તો ધનોત બનોત નીરી જાય છે.
મારા દીકરાએ મારા બાપાને કેવા પલાળ્યા છે, પણ આનો ઢોંગ કેમ બહાર પાડવો?
તે શું વિચાર કરે, શું વિચાર કરે? વિચાર કરવાનો સમય નથી. લક્ષ્મી સાંડલો કરવા આવી એમ પાછો ભાગે. હજી માંગી લે કતો બતાવો.
ભુવા બાપા, વધાવો નહીં, અસલ રહીને તમે વાસા દ્યો, વાસા.
અરે દીકરા લે વાસા.
લાવો. કા
વાસા તો છે, પણ ભુવા બાપા આ કેટલા દાણાની વાસા છે ભાંગી ગયો નું માનું.
આમ જો, આ ભુવા બાપાની આ દસ ગામના ગયા તા અહીંયા આવી રીતે પારખા લેવા. દસ ગામના ગયા તા, ભૂંડેના પાસા આયા પાસા, દસે દસ ગામના.
દીકરા દસ ની વાસા છે, દસ ની.
વાહ માડી વાહ, હાય માડી, પગે લાગ કે તો હું
ખમા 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 ખમા.
મારા દીકરા બે મળેલા લાગે છે. હે ભુવા બાપા, એ તો કયો અમારે નડતર શું છે પેલા?
નડતર નડતર આ તારા બાપાનો નાનો ભાઈ પાછો થયો છે. એ એના પેલા લીલ પરણા, એના પરણા, તારે પરણવું છે હે? ના મને પરણાવો, મને પરણાવો. પેલા તારા કાકાને પરણાય, તારા કાકાને. એ પણ તું પેલા કોણ છો મારા બાપ?
હું ગગુડિયો
ઓલો ગગુડિયો મારો ભાઈ હતો.
હે? એ તમારો ભાઈ હતો તો આયા કા આયો?
મારા ઘરે આવું તો તું તારા ઘરે આવું. મારા બાપાએ મારા પિતૃ પાઈ દીધા છે, લીલ પાઈ દીધા છે, તોય તું મારી વાહે પીયો છો વાહે. જગમાં હું નિરાંતે બેઠો તો તાર અડધી કલાકથી આ ધાબળો પાથરી મારી વાહે પડી ગયો છો વાહે તો.
બાપા મને માફ કરી દો. આ તો જાહેર કહેવાય ખેડૂતના ઘરની એકી બેકી આયા રાખે અને મારું ગુજરાન હાંકું છું. બાપા મને માફ કરી દો.
તોય કારણો તારા ભાગતો તો કા
એવું નહોતું. સમજો ભાઈ, એ ભુવા બાપાએ મને કીધું તું એટલે.
આમ કરીને તમે ગામને છેતરો છો.
બાબા હવે નહીં છે તમે કોઈને, તમે તમારા સ્થાનકે વહી જાઓ.
એ ભાઈ, ટાઢો પાડ અને આ ખોળિયું ખાલી ગઈ.
એ બાપા, આ અંધશ્રદ્ધામાં જીવતો હવે તો બારો નીકળ. આ બધા આના બેના ઢોંગ પકડવા હાટુ થઈને મારે આ બધા ઢોંગ કરવા પડ્યા.
એ હું ડોહલી છું, નથી તમારો ભાઈ. ત્યાં નથી નવરો કઈ ઘોડી લ્યો આવે. હવે બેઠા તો બે નીકળો નીકળો. ઓય, ઉભા રહ્યો તો. હવે આ ગામમાં કોઈ બીજા છેતરશો આવા? હે, આમ નીકળો નીકળો.
આવા આઈડિયા કોઈ દી લાવતો નહીં.
ભુરિયા, તો સો રૂપિયા દઈ દીધા હોત તો.
હાલ કીરે દઉં, હાલ હાલ સો રૂપિયા દઉં.